આજે આપણે બનાવીશું બાફિયા વગર કારેલાનું શાક અને જરાય કડવું નહીં લાગે તેવું એકદમ ટેસ્ટી કારેલાનું શાક બનશે. જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે બનાવીશું ભાત, દાળ અને તેની સાથે આપણે બનાવવાના છે ભરેલા કારેલા. તો મેં એક વાટકી જેટલા ચોખા લીધા છે ને એક વાટકી જેટલી દાળ લીધી છે. તો ચોખાને મેં ચાર પાણી ધોઈ લીધા છે અને એમાં પાણી ઉમેરી અને બે લવિંગ ઉમેરી તેને આપણે ગેસ ઉપર રાખી દઈશું ચડવા માટે. અને તેની સાથે આપણે એક વાટકી જે તુવેરની દાળ લીધી હતી તેને પણ ગરમ પાણીએ ધોઈ નાખી છે અને તેમાં થોડા શિંગદાણા ઉમેરી તેને પણ આપણે બાફવા માટે રાખી દઈશું. તો આપણે અહીંયા કારેલા અઢીસો ગ્રામ કારેલા લીધા છે, તેની સાથે લીલા મરચાં, ટમેટાં અને કોથમરી અને મીઠો લીમડો, આ બધું આપણે પાણીથી સરસ રીતે ધોઈ નાખવાનું છે. કારેલાને આપણે સરસ રીતે ધોઈ લેવાના છે અને આ બધું ધોઈ અને એક વાસણમાં લઈ લેવાનું છે. તો મેં અહીંયા કારેલા પણ કાઢી લીધા છે, ટમેટાં, મરચાં, કોથમરી બધું ધોઈ અને કાઢી લીધું છે. અને જો તમે કારેલાનું શાક એકવાર આવી રીતે બનાવશો તો તમને કડવું ક્યારેય નહીં લાગે. તો આપણે કારેલા ધોઈ અને તેને ડીશમાં લઈ લેવાના છે અને આપણે તેની છાલ કાઢી નાખવાની છે. તો મેં અહીંયા ચારે ચાર કારેલા લઈ લીધા છે અને તેની સાથે ચાકુ લઈ અને આને આપણે છાલ કાઢી લેવાની છે. તો છાલ આપણે ઘીસીને છાલ નથી કાઢવાની, થોડી થોડી ઉપર ઉપરથી છાલ લેવાની છે. તો આપણે આ કારેલાની છાલ કાઢીએ તેને આપણે નાખી નથી દેવાની. અને કારેલાની ચારે ચાર કારેલાની છાલ કાઢી લીધી છે. તો આપણે હવે કારેલાને વચ્ચેથી કટ લગાવી દેવાનો છે અને તેમાં મોટા બી હોય તે કાઢી લેવાના છે. તો ચારે ચાર કારેલાને કટ લગાવી અને તેમાંથી બી મેં કાઢી લીધા છે. તો આપણે કારે કારેલાને સાઈડમાં રાખી દઈશું અને એક ખાયણી લઈ લઈશું. ખાયણીની અંદર થોડી કળી અને શિંગદાણાનો ભૂકો ઉમેરી દેવાનો છે અને તેને દસ્તાની મદદથી ખાંડી લેવાના છે. પછી આપણે જે કારેલાની છાલ હતી તે એક વાટકામાં લઈ લેવાની છે અને તેમાં એક નાની ડુંગળી ઉમેરી દેવાની છે. ડુંગળીની છાલ કાઢી અને તેના નાના નાના ટુકડા કરી લેવાના છે. તો આપણે આ સાઈડ જે ભાત ચડવા માટે રાખ્યા હતા તે ભાત ચડી ગયા છે. તો તેમાં આપણે એક કળશો ભરીને ઠંડુ પાણી ઉમેરી દેવાનું છે અને ચમચાની મદદથી સરસ રીતે હલાવી અને આ ભાતને આપણે એક વાસણમાં કાઢી લેવાના છે.
ગેસ બંધ કરી અને મેં એક જે ભાત ચારવાનું વાસણ આવે તેમાં આ ભાત કાઢી લીધા છે. એકદમ છૂટા છૂટા અને સરસ ભાત બને છે આવી રીતના ભાત બનાવો તો. તો ભાત આપણે કાઢી લીધા છે, તો હવે આપણે તેને સાઈડમાં મૂકી દઈશું અને ગેસ ઓન કરી અને એક લોહી ઉપર રાખી દઈશું અને તેમાં એક પાવડા જેટલું તેલ ઉમેરવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે એક ચમચી વઘાણી ઉમેરી અને જે કારેલાની છાલ અને ડુંગળી જે આપણે સમારી હતી તે ઉમેરી દેવાનું છે અને તેલમાં સાંતળી લેવાનું છે. તે સરસ રીતે તેલમાં સતળાઈ જાય પછી આપણે તેમાં બે ચમચી ચણાનો લોટ ઉમેરવાનો છે અને બ્રાઉન રંગનો થાય ત્યાં સુધી આપણે તેને પણ તેલમાં શેકી લેવાનો છે. તો આપણો લોટ અહીંયા સરસ રીતે શેકાઈ ગયો છે. તો હવે આપણે તેમાં અડધી ચમચી હળદર, મીઠું, અડધી ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી જેટલો ગોળ અને થોડો લીંબુનો રસ અને જે આપણે શિંગદાણા અને કળી જે ખાંડ્યું હતું તે પણ ઉમેરી દેવાનું છે અને સરસ રીતે તેલમાં મિક્સ કરી લેવાનું છે.
આ બધાય મસાલા સરસ રીતે તેલમાં શેકાઈ જાય ત્યાં સુધી આપણે તેને શેકવાના છે. અને થોડી વાર પછી તમે જોઈશો તો સરસ મજાની સ્મેલ આવી રહી છે અને આપણા મસાલા સરસ રીતે શેકાઈ ગયા છે.
મેં ચમચાની મદદથી મિક્સ સરસ રીતે કરી લીધું છે. તો હવે આપણે તેને એક ડીશમાં કાઢી લઈશું. આ બધો મસાલો આપણે એક ડીશમાં કાઢી લેવાનો છે અને તેમાં આપણે થોડા કોથમરીના પાન સ્પ્રિંકલ કરી દઈશું અને હાથની મદદથી મિક્સ કરી લઈશું. અને સરસ રીતે મિક્સ થઈ જાય પછી આપણે આ કારેલા ભરી લેવાના છે. અને તમે લાલ મરચું પાવડર ઉમેરવા માગતા હોય તો તે પણ એક ચમચી જેટલું ઉમેરી શકો છો. મેં અહીંયા ચારે ચાર કારેલા ભરી લીધા છે. તો આપણા કારેલા સરસ રીતે ભરાઈ ગયા છે અને હા, આ કારેલાને આપણે બાફવાના નથી. તો એક દોરાની મદદથી આપણે કારેલા ફરતે આ દોરો વીંટોળી દેવાનો છે, જેથી કરીને આપણે જે આ મસાલો ભર્યો તે તળતી વખતે બહાર ન નીકળી જાય. તો ચારે ચાર કારેલાને મેં દોરો વીંટાળી દીધો છે. પછી એક નાની તવી લીધી છે મેં ગેસ ઓન કરી અને તેની ઉપર તવી રાખી દઈશું અને તેમાં આપણે ત્રણ પાવડા જેટલું તેલ ઉમેર્યું છે. આ તેલને આપણે ગરમ થવા દેવાનું છે. તેલ આપણું ગરમ થઈ ગયું છે તો તેમાં ચપટી જીરું ઉમેરીશું, અડધી ચમચી વઘાણી ઉમેરીશું અને જે આપણે કારેલા ભર્યા હતા તે તેમાં મૂકી દેવાના છે અને સરસ રીતે તેલમાં આપણે ચડવા દેવાના છે. થોડી વારે થોડી વારે ચમચાની મદદથી આપણે તેને ફેરવતા જઈશું. તો આપણે અહીંયા કારેલાને થોડી વારે થોડા થોડી વારે હલાવતા જઈએ છીએ અને તમે જોઈ શકો છો કે આપણા અહીંયા કારેલા રહ્યા તે સરસ એવા તેલમાં તળાઈ ગયા છે. તો આપણે ગેસ બંધ કરી દઈશું અને એક ચીપિયાની મદદથી આપણે આ તળાયેલા કારેલા કાઢી લેવાના છે. ખૂબ જ ટેસ્ટી બને છે અને કડવા પણ નથી લાગતા. અને મેં આ તેલમાંથી એટલા માટે કારેલા કાઢી લીધા છે કારણ કે જે તેમાં તેલ બચ્યું હતું તે કારેલામાં ચડી ના જાય. તો આપણે પછી રોટલી વણી લેવાની છે. તો અહીંયા મેં ચાર પડવાળી રોટલી વણી લીધી છે અને તેની સરસ રીતે આપણે શેકી લેવાની છે. તો અહીંયા સરસ રીતે રોટલી આપણી શેકાઈ ગઈ છે અને બીજી રોટલી છે તે પણ અમે ચડવા રાખી દેવાની છે. તો આવી જ રીતના આપણે બધી જ ફૂલી ફૂલીની એવી રોટલી બનાવી લેવાની છે. તો મારે અહીંયા બધી જ રોટલી બની ગઈ છે. જો બધી રોટલીઓનો વીડિયો લઉં તો તે બહુ જ લાંબો થઈ જાય, એટલા માટે મેં અહીંયા પૂરો વીડિયો નથી લીધો. તો રોટલી પણ આપણે બની ગઈ છે અને દાળ ભાત પણ બની ગયા છે. તો આપણે આ દાળ ભાત શાક રોટલી બનાવી નાખ્યું છે. અને જો તમને મારો વીડિયો ગમ્યો હોય તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પણ હા, એકવાર કારેલાનું શાક આવી રીતના જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી બને છે અને કડવું પણ નથી લાગતું. તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો, બાય બાય.